નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદમાં ભારે વરસાદને પગલે અસરગ્રસ્ત રસ્તાઓને પુન:કાર્યાન્વિત કરવા યુધ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ. મળતી માહિતી મુજબ દાહોદમાં ભારે વરસાદને કારણે જનજીવનને અસર થઈ છે. કોઝવે, નાળા કે પુલ પર પાણી ફરી વળવાને કારણે અનેક માર્ગો અસરગ્રસ્ત થયા છે, ત્યારે માર્ગોની અડચણો દૂર કરી તેને પૂર્વવત કરવા યુધ્ધના ધોરણે દિવસ રાત કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લામાં ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન વિભાગ, પંચાયત હસ્તકના રસ્તાઓને અસર થતા ધોવાણ થયેલા રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. નાળા, પુલિયામાં વગેરેમાં જરૂરી મેટલ કામ તથા પાઇપો વગેરે નાખી તથા રસ્તા પરના વૃક્ષો હટાવી યુદ્ધના ધોરણે રસ્તાની મરમ્મત કામગીરી હાથ ધરી અનેક રસ્તાઓ પૂર્વવત કરવામાં આવ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati.